હું સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ છું. બુધ. આગળનો પ્રશ્ન, 0 અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો વિષુવવૃત્ત. વિષુવવૃત્તને ભૂમધ્ય રેખા પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. 23.5 ઉત્તર અક્ષાંશ અને 66.5 ઉત્તર અક્ષાંશ વચ્ચે કયું કટિબંધ આવેલું છે? તો સમશીતોષ્ણ કટિબંધ. ગરમી અને ઠંડી સમપ્રમાણમાં પડે છે. હું મારી ધરી ઉપર 23.5નો ખૂણો બનાવું છું. પૃથ્વી. સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો 2 વાર છેદે છે. કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ થાય છે? તો ચંદ્ર. સૌર પરિવારમાં કયો ગ્રહ સૌથી મોટો છે? તો ગુરુ. પૃથ્વીને કેટલા ઉપગ્રહો છે? તો 1, એનું નામ છે ચંદ્ર. કયો ગ્રહ લાલ રંગનો છે? મંગળ. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તેને શું કહેવાય? તો એને પરિક્રમણ કહેવાય, જેના કારણે ઋતુઓ બદલાય. કયા ગ્રહને વાતાવરણ નથી? બુધને. કયા ગ્રહને સૌથી વધુ ઉપગ્રહો છે? ગુરુ. કેટલા છે એની તમારે કોમેન્ટ કરવાની છે. પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો 23.5. લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? તો 29. સૂર્યમંડળમાં કયા ગ્રહને વલયો છે? તો શનિ. એનો આકાર. કયા ગ્રહને પૃથ્વીનો જોડિયો ભાઈ તરીકે ઓળખવામાં આવે છે? તો શુક્રને. સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તો 8 મિનિટ. અહીં 5 મિનિટ, 6 મિનિટ, 7ના 8 મિનિટ આપી છે, પરંતુ અહીં સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે? તો 8.25 મિનિટ લાગે છે. એ પણ મિત્રો ખાસ યાદ રાખજો, 8.25 મિનિટ તમારે યાદ રાખવાની છે. કયો તારો હંમેશા આકાશમાં એક જ દિશામાં દેખાય છે? ધ્રુવનો તારો. કયા ગ્રહ ઉપર ઋતુઓ પ્રમાણે પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે? મંગળ. કયા ખગોળશાસ્ત્રી યુરેનસ ગ્રહ શોધ્યો છે? તો વિલિયમ હર્શલ. કયા ગ્રહના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે? તો નેપચ્યુન. પૃથ્વી પર દિવસ રાત થવાનું કારણ શું? તો દિવસ રાત જે થાય છે કોના કારણે? તો પરિભ્રમણના કારણે. પરિભ્રમણ. કઈ તારીખે દિવસ રાત સરખા હોય છે? તો 21મી માર્ચ. સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો શુક્ર.
કયો ગ્રહ ઓછો પીળાશ પડતો સફેદ છે? તો ગુરુ. પૃથ્વી કયા પરિવારનો સભ્ય છે? સૌર પરિવારનો. સૂર્ય પૃથ્વી કરતાં કેટલો ગણો મોટો છે? તો 13 લાખ. પૃથ્વી પર ઋતુઓ બદલવાનું કારણ શું છે? તો પૃથ્વીનું પરિક્રમણ. કઈ ગતિને લીધે દિવસ રાત થાય છે? દૈનિક ગતિ. સજીવોના પાલક તરીકે ઓળખવામાં આવે છે? તો સૂર્યને. સૂર્યમંડળમાં કયા પદાર્થોનો સમાવેશ થાય છે? આપેલા તમામ ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો. ઉલ્કાઓ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા શું થાય છે? સળગી ઉઠે છે. કયા ખગોળીય પદાર્થને કારણે આકાશમાં તારા ખરતા હોય એવું દેખાય છે? તો ઉલ્કા. કયા ગ્રહને ભાગોળીયો ગ્રહ કહેવામાં આવે છે? શનિ. કેમ કે એનો આકાર ભાગડી જેવો છે. ગુજરાતી સાહિત્યકાર છે કવિ નર્મદ, એની જે ભાગડી છે એવો એનો આકાર છે. સૌરાષ્ટ્રમાં કયા ઉલ્કા ખરી હતી જેનું વજન 40 કિલોગ્રામ જેટલું છે? તો તમારે ખાસ યાદ રાખવાનું છે ધજાળા. સૌરાષ્ટ્રની અંદર એક જગ્યા છે ધજાળા, ત્યાં ઉલ્કા ખરી હતી, એનું વજન 40 કિલોગ્રામ છે. કયા નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે? પુષ્ય નક્ષત્ર. પૃથ્વીના ગોળા પર આડી કાલ્પનિક રેખાને શું કહેવાય? અક્ષાંશ. ઊભી રેખાને શું કહેવાય? રેખાંશ. કયું વૃત્ત પૃથ્વીને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે? વિષુવવૃત્ત. કઈ રેખાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ થાય છે? ગ્રીનિચ રેખા. 23.5 ઉત્તર અક્ષાંશને શું કહે છે? કર્કવૃત્ત. અને 23 પોઈન્ટ દક્ષિણ અક્ષાંશને શું કહેવાય? તો મકરવૃત્ત. આ યાદ રાખજો. 23 પોઈન્ટ દક્ષિણ અક્ષાંશને શું કહેવાય?